નમસ્કાર દસ્કર દસ્તક મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણી સાથે જોડાયા છે તખતસિંહ ભૂપાજી સોઢા ઝુરાથી. હાલ કચ્છની અંદર જે સોલાર કંપનીઓ આવી રહી છે કે વિન્ડ ફાર્મ આવી રહ્યા છે, તેના અંદર દરેક જગ્યા ઉપર કંપનીઓ દ્વારા અને કંપનીઓના કોન્ટ્રાક્ટરો દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યું છે, નીતિ નિયમોનું પાલન કરવામાં નથી આવી રહ્યું. તે બાબતે આપણી સાથે આજે જોડાઈ ગયા છે તખતસિંહ ભૂપાજી સોઢા ઉર્ફે પ્રવીણસિંહ. આપને એમની પાસેથી જાણશું, પ્રવીણસિંહ, શું સમસ્યા છે અને આપને ત્યાં જે પવન સોલાર કંપની આવેલી છે એમના દ્વારા શું તકલીફ થઈ રહી છે ગામ લોકોને?
સોલાર કંપની જે આવી છે અમારે ઝુરા ગામમાં અને સારો કાર્ય છે, આપણા માટે રોજગાર માટે પણ સારો છે, એનો આપણે વિરોધ નથી કરતા. પણ જે તે સરકારનું નિયમનું ઉલ્લંઘન કરી રહ્યા છે, જે કંપની દ્વારા એના કોન્ટ્રાક્ટો દ્વારા જે નિયમનું ઉલ્લંઘન કરી રહ્યા છે, એના માટે આજે આપણે અહીંયા મળ્યા છીએ. વીજ લાઇન જે નાખી રહ્યા છે, જે તે કંપનીએ કોન્ટ્રાક્ટરને આપી છે વીજ લાઇન, તો વીજ લાઇન આપણે સ્મશાનમાં નાખેલા છે, એના પોલ વીજ પોલ ઊભી કરી છે, સ્મશાનમાં છે, બે તળાવમાં છે, નદીના વેણમાં નાખેલી છે. અને જે તે આગળનું જે છે કે આપણે જોઈએ આગળ જતાં તો વીજ પોલ જે તે રોડ રોડની એકદમ નજીકની જગ્યા ઉપર ઊભા કરવામાં આવેલા છે. એ આપણી
હા, આમ જોવા જઈએ તો સોલારની કંપનીઓ જ્યાં પણ આવેલી છે ત્યાં કાંઈક ને કાંઈક કાયદાકીય જે વસ્તુ છે, આરઓડબલ્યુ પ્રમાણે ગવર્મેન્ટ એમને નીતિ નિયમ પ્રમાણે એને આપેલું છે કામ, પણ એના જે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટરો દ્વારા ક્યાંક ને ક્યાંક વીજ લાઈનોના તળાવની અંદર, પાણીના જે વહેણો છે એના અંદર અથવા તો નદી નાળાને કાપી કૂપી અને જે મંદિર કે હોય કે સ્મશાન હોય એનામાંથી પ્રસાર કરી રહ્યા છે. તો આપને એના માટે ક્યાં ક્યાં ફરિયાદ કરી છે?
ફરિયાદ મેં મામલતદાર સાહેબને કરેલી છે, પ્રાંત સાહેબને કરેલી છે, કલેક્ટર ઓફિસમાં કરેલી છે મેં ફરિયાદ એના માટે થઈને. અને મામલતદાર સાહેબ તરફથી આપણે રિસ્પોન્સ પણ સારો મળ્યો છે.
હા, કંપનીમાં તમે જાણ કરી અથવા તો ફરિયાદ ગઈ તો કંપનીવાળાનું શું?
એમની દ્વારા કંપનીને જાણ કરેલ છે, કંપનીના કોન્ટ્રાક્ટરને જાણ કરેલ છે કે જે તે સમયે ભાઈ આ જીઆર પ્રમાણે કામ થઈ રહ્યો નથી, એના રીતે યોગ્ય રીતે પગલાં લેવામાં આવે. કંપનીના મેન જે છે એમનાથી પણ મારી વાત ચૂક થઈ ચૂકેલી છે, પણ એ લોકો સાથે પણ મને રિસ્પોન્સ એવો સારો મળેલ નથી. જે તે સમયે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એમની પાસે, તો એ લોકોને એવું કહેવું છે કે જઈને તમે કોન્ટ્રાક્ટરથી વાત કરો, યા તો પછી આગળ તમારે જે કાર્યવાહી કરવી હોય તો એ કરી શકો છો.
એટલે આમનું, હા, મને એવું દેખાઈ રહ્યું છે કે જ્યાં સુધી હાલ વીજ કંપનીઓ કે જે સોલાર કંપનીઓ આવેલી છે એટલે ક્યાંક ને ક્યાંક તમને એવા રસ્તે ભટકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે તમે કોન્ટ્રાક્ટરને મળો અને કોન્ટ્રાક્ટર તમને કંઈક પ્રલોભન આપે, આવી બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહી છે.
આપણે
તો આવા પણ કોઈ પ્રલોભન તમને આવ્યા છે?
મને સીધી રીતે મારી એક જ માંગ છે, સીધી રીતે જે તે સ્મશાનની ભૂમિ ઉપર નાખેલા છે, નદીમાં નાખેલા છે, જે આપણે તળાવમાં નાખેલા છે, એને સીધી રીતે હટાવવામાં આવે અને કાયદાકીય રીતે જે દંડ ભરપાઈ થતી હોય ભરપાઈ કરવામાં આવે અને આગળ જે એની પ્રોસેસ થતી હોય ગવર્મેન્ટ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે તો એની યોગ્ય રીતે કરવામાં આવે.
દર્શક મિત્રો, આપને ખબર છે કચ્છની અંદર અત્યારે વિન્ડ ફાર્મ હોય, ગ્રીન એનર્જી બાબતે રોજને રોજ અમારી પાસે ઘણા એવા ફરિયાદો આવતી હોય કે જે કંપનીઓ છે એ જીઆરની બહાર અને આરઓડબ્લ્યુને સાઈડમાં મૂકીને કામ કરતી હોય, એના જે કોન્ટ્રાક્ટરો છે એમના પોતાના પર્સનલ ફાયદા માટે, પોતને ફાયદો થાય એના માટે સરકારના નીતિ નિયમો અને નેવે મૂકી અને ક્યાંક ને ક્યાંક અમુક લાલચુ અધિકારીઓને સાથે રાખી અને નિયમોના ભંગ કરી રહ્યા હોય, ત્યારે આવા જાગૃત નાગરિક જે આવી ફરિયાદો કે કરતા હોય એને પણ ક્યાંક નજરઅંદાજે કરવામાં આવે છે અથવા તો ક્યાંક ને ક્યાંક એને દૂર કરવામાં આવે છે. તો આના માટે આપણે અધિકારીઓને પણ આપના માધ્યમ મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી કહીએ અને કોન્ટ્રાક્ટર અને કંપનીને પણ કહીએ કે જે આરઓડબ્લ્યુ સિસ્ટમ છે, જે નીતિ નિયમ પ્રમાણે તમને જે પરમિશન મળવામાં આવી છે તો એના પ્રમાણે કામ કરો અને નહીં કે એવો કામ કરો કે જેના કારણે ગામના લોકોને પણ તકલીફ પડે, ગામને પણ તકલીફ પડે અને જાગૃત નાગરિકો આવા જે ફરિયાદ કરતા હોય તો જો કોન્ટ્રાક્ટર અને કંપની જો કંઈક ને કંઈક આડા રસ્તે જશે તો ક્યાંક ને ક્યાંક આવા લોકોને પણ તકલીફ પડશે, તો બીજી વાર એ પણ જાગૃત નાગરિક ઊભા નહીં થાય. હા, ખાસ કરીને જાણવા મળ્યું ને આપની ફરિયાદમાં પણ મેં જોયું કે કંઈક જમીન એને એના બાબતે છે, તો એ શું છે હકીકત?
જમીન એને હજી થઈ નથી. ગવર્મેન્ટ રૂલ્સ અને રેગ્યુલેશનના હિસાબથી પહેલે એને કરવામાં આવે પછી કોઈ પણ પ્રોજેક્ટ ઊભો કરવામાં આવતો હોય છે. તો એ લોકોએ શું કરેલું છે કે જે જમીન એને થઈ નથી એનાથી પહેલાં એમાં અમુક સર્વે નંબર જે એમાં મેં નાખેલા છે ફરિયાદમાં, એ સર્વે નંબર ઉપર જમીન એને થઈ નથી ને પ્રોજેક્ટને પ્રોડક્શન ચાલુ થઈ ગયું છે અને પ્રોજેક્ટ કમ્પ્લીટ થવા આવ્યું છે.
તો ખાસ મારો આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી તંત્રશ્રીને જાણ કરવી છે અને કહેવું છે કે જ્યારે આવી ફરિયાદો આવતી હોય, જ્યાં આજે કોઈ પણ જમીન છે જે એના હેતુથી અલગ ફેર થતું હોય તો તાત્કાલિક ધોરણે જે તે અધિકારી એના ઉપર કાયદાકીય પગલાં લેવા જોઈએ અને જે એને નથી થઈ તો રિયાલિટી શું છે એ જોવું જોઈએ અને જો નથી તો તેને શરતભંગ કરી કે જે પણ એને કાયદાકીય થતું એ કરવું જોઈએ. એટલે આના બાબતે આપને ફરિયાદ આપી તો આજે આ લોકોએ કાંઈ એના ઉપર કાર્યવાહી કરી કે નહીં?
હજી સુધી કોઈ કાર્યવાહી કરી નથી.
હા, આપને
મેં ફરિયાદ આપી હજી બેથી ત્રણ દિવસ જ થયા છે. જે તે સમયે રજાના દિવસો માટે અધિકારીઓ હોતા નથી, એના માટે થઈને પગલાં નહીં પણ લેવાયા હોય, પણ આપણી આશા એ છે કે જે તે સમયથી રેગ્યુલર ચાલુ થાય અને સૌપ્રથમ પહેલું એનું કાયદાકીય રીતે પગલાં લેવાય અને પ્રોજેક્ટને સ્ટે થઈ શકતો હોય કાયદાકીય રીતે તો સ્ટે પણ આપવા મળે, એ પ્રમાણે આપણી માંગ છે.
હા, દર્શક મિત્રો, હું આપને જણાવું કે હાલ કચ્છની અંદર જે પણ ઉદ્યોગો આવી રહ્યા છે એનામાં ખાસ ઘણા એવા પ્રશ્નો આવી રહ્યા કે જે અયાના કંપની હોય કે બીજી કોઈ પવનચક્કી વિન્ડની કંપની હોય કે ઘણા એવા પ્રશ્નો અમારી પાસે પણ આવી રહ્યા છે કે જે એનેના પ્રશ્નો અધિકારીઓ જે તે વખતે આ લોકોને આરઓડબ્લ્યુ પ્રમાણે કામ કરવાનું પરમિશન તો આપી દે છે, પણ એના જે નીતિ નિયમો હોય છે એને ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરવામાં આવે. હાલ મારી નજરમાં જેમ આમ ઝુરા લોરિયાનું જે આ દસથી બાર સર્વે નંબર એવા છે કે જેના અંદર એને નથી થયા અને કામ પણ પૂરું થઈ ગયું છે અને પ્રોજેક્ટ પણ રનિંગ થઈ ગયું. એવી જ રીતે બીજા પણ નખત્રાણા તાલુકાના અમુક પોઈન્ટો છે જે સોલાર કંપનીના છે, પછી માંડવીના પણ એક બે ત્રણ ગામોના પોઈન્ટ છે, એવી રીતે લખપત અબડાસામાં પણ છે કે જ્યાં વિન્ડના કામો છે ત્યાં પણ એનેવાળા આ જ પ્રશ્નો છે. તો રિયાલિટીમાં અધિકારીઓ પરમિશન એકવાર આપે છે તો કયા નીતિ નિયમ પ્રમાણે પરમિશન આપો છો અને એને મહિના બે મહિના પછી જ્યારે એનો ટાઈમ પીરિયડ પૂરું થતું હોય તો ત્યારે તાત્કાલિક ધોરણે આપ પણ સજાગ રહી અને આવું જો, કેમ કે જો અત્યારે કોઈ પણ માણસ છે, આપણે જોઈએ છે કે એમને કદાચ પ્લોટ ખેતીવાડીનો જમીન હશે ને એના કદાચ મકાન બનાવશે તો બીજે દી આ અધિકારીઓ પણ પહોંચી જાય અને બીજા પણ ચાર જણા ફરિયાદ કરતા હોય, તો ત્યારે ક્યાંક ને ક્યાંક અધિકારી જે ઉદ્યોગો છે એને અલગ નીતિ નિયમ પ્રમાણે લેવામાં આવી રહ્યો છે અને પબ્લિક માટે અલગ નીતિ નિયમ છે, એવું લાગી રહ્યું છે આપને?
સો ટકા લાગી જ રહ્યો છે. જો તે સમયે જો કોઈ પણ લેન્ડ ગ્રેબિંગનો કેસ થાય છે તો એના ઉપર તાત્કાલિક પગલાં લેવામાં આવે છે અને આવી આપણે ફરિયાદ લઈને જતા હોઈએ ત્યારે કોઈ કાયદાકીય રીતે જે તે સમયે કરવું જોઈએ એ સમય ટાળીને એને પાછળથી લેટ કરવામાં આવે છે. ઓકે,
આનામાં રાજકીય આગેવાનો આપ કોઈને મળ્યા છો અથવા તો રાજકીય આગેવાનોનો ત્યાં કેવો ઓલો પ્રભુત્વ છે?
રાજકીય આગેવાનોનું હું મળેલો છું જે તે સમયે, તે લોકોનું એવું કહેવું છે કે ભાઈ કંપનીનું કામ છે, કંપની કરે છે, કોન્ટ્રાક્ટરનો આપેલો છે. તો એ લોકો પણ, હું એ લોકોને તમારા માધ્યમથી એ કહેવા માંગીશ કે જે તે સમયે તમે જો આગળ આવી અને આવી કાયદાકીય જે પ્રવૃત્તિ છે એ તમારે કરવી પડતી હોય તો અમારે આમાં આવવાની જરૂર જ નથી.
અને ખાસ કરીને તો જે સોલાર કંપની આપના વિસ્તારમાં આવેલી છે તો સીએસઆર રીતે પણ આપને ત્યાં સારા એવા કામો કર્યા હશે. અને
સીએસઆરમાં આજ દી સુધી અમારી ગામની અંદર કે બાજુમાં જુરાની ગામની અંદર કે લોરિયાની ગામની અંદર મેં આજ દી સુધી કોઈ વિકાસનું કાર્ય જોયું નથી આજ દી સુધી. અને જે તે સાહેબને અમે મળેલા છીએ તો સાહેબને કંપનીના માધ્યમથી એવું કહેવામાં આવે છે કે સીએસઆર ફંડ એ પ્રોફિટમાંથી આપવામાં આવે છે, બાકી ન તો કે આગળથી આપવામાં આવે એમ.
એવું હોય છે કે જે કંપની કોઈ પણ આવે છે તો એનો જ્યારે કંપનીનું પ્રોડક્શન સ્ટાર્ટ થાય અને રેવન્યુ જનરેટ થાય ત્યારે આપે છે, પણ એના પહેલાં પણ ઉદ્યોગો જ્યારે આવે છે ત્યારે પણ અમુક કંપનીઓ આપતી હોય છે. ઠીક છે, એ કંપનીનો અને નીતિ નિયમના વિશે વાત છે, પણ આપ આ કંપનીના બીજા એવા પોઈન્ટો જે છે કે સેફ્ટી માટે આપણે જોયા કે સેફ્ટીના નીતિ નિયમો છે તો એના માટે આપણે ફરિયાદ મેં જાણ્યું અને વાંચ્યું તે રીતે આપણે ત્રણ મહિના પહેલાં ફરિયાદ કરેલી છે.
નીતિ નિયમ
આજ દિવસ સુધી કોઈ અધિકારી દ્વારા કાંઈ કાર્યવાહી કરવામાં આવી?
આજ દી સુધી મારે સેફ્ટીની ફરિયાદ મેં કરેલી હતી, એમાંથી મને પાછળ સેફ્ટી હેલ્થ એન્ડ ડિપાર્ટમેન્ટમાંથી મને લેટર પણ આવેલું છે કે કામગીરી શરૂ થઈ ગઈ છે. કામગીરી શરૂ થઈ તે એને ત્રણ મહિના જેવા થવા આવ્યા, હજી સુધી એનો મને કોઈ જવાબ નથી આવ્યો અને પાછળથી, અને હજી સુધી કંપની ઉપર કોઈ આવ્યા હોય તો મને જાણકારી નથી એની વસ્તુની.
અને ખાસ આપ કંપનીની પાસના ગામના છો તો ક્યાં પણ સેફ્ટીના ત્યાં શું શું નિયમો ફોલો કરવામાં? હેલ્મેટ છે, સેફ્ટી જેકેટ છે, શૂઝ છે કે?
જે જે પછી મેં ફરિયાદ કરેલી છે એના પછી થોડો ઘણો ફરક આવ્યો છે. બાકી સૌથી પહેલાં જે તે સમયે ફરિયાદ નથી કરી એનાથી પહેલાં એવી રીતે બનાવ બનેલા છે કે સોલારમાંથી આપણે આગ પણ નીકળી છે. આગમાં નીકળતા એક ભાઈને કરંટ પણ લાગે છે. વિડીયોમાં તમે વિડીયો પણ મેં આપેલો છે સાથે એમને, તો વિડીયોમાં પણ તમે જોઈ શકશો કે કરંટ લાગે છે અને ભાઈ પાછો દોડે છે. અને સેફ્ટીનો કોઈ સાધન સામગ્રીનો ઉપયોગ કરીને એ લોકોને સોલાર ઓલા ઓલાવી નથી શકતા, એમ જાગે જ રહી હજી સુધી એમ.
ખાસ દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે ક્યાં પણ કોઈ આપની આજુબાજુમાં પ્રોજેક્ટ ચાલુ હોય, કોઈ પણ નાનો મોટો પ્રોજેક્ટ આવે તો ખાસ સેફ્ટી ઉપર વધારેમાં વધારે ધ્યાન દેવામાં આવે, કારણ કે એક માણસનો કોઈ પણ જે કામ કરતો હોય, વર્કર હોય, એ એમના ફેમિલીનો એક કમાનારો પુત્ર છે કે દીકરો કે પતિ છે કે જે સવારે ઘરેથી એવું લઈને નીકળે છે કે મારું ફેમિલી આના ઉપર ચાલતું હોય. અને કંપની પણ જ્યારે એને પરમિશન મળે છે ત્યારે ફર્સ્ટ સેફ્ટીની વાત કરવામાં આવે છે. કંપનીની અંદર સેફ્ટીના એન્જિનિયરો પણ હોય છે કે તમે કોઈ પણ એવો હેઝાર્ડ જે કામ હોય તો એનામાં તમારે હેલ્મેટ પહેરેલું હોવું જોઈએ, હાથમાં મોજા પહેરેલા હોવા જોઈએ, મોઢા ઉપર માસ્ક હોવો જોઈએ, અગર લાઇટિંગનું કામ છે એવું છે તો ચશ્મા પણ હોવા જોઈએ, શૂઝ તો સેફ્ટી શૂઝ હોવા જોઈએ, જેકેટ હોવા જોઈએ. આ બધા નીતિ નિયમો સરકારના જે જીઆર હોય છે, સરકાર જે પરમિશન આપે છે એનામાં તો હોય છે, પણ ક્યાંક ને ક્યાંક કંપનીના જે મેન્યુ કહેવાય છે કે કંપનીના જે લોકેશન છે ત્યાં તમે જોશો તો તમને એ ક્યાં નહીં દેખે. અને કંપનીના જે મજૂરોને પણ જોવા જઈએ તો બકરા ઘેટા ઘેટા બકરાની જેમ ગાડીઓમાં ભરીને લઈ જવાતા હોય છે. એ ઓલ ઓવર આપણે કચ્છમાં જોઈ રહ્યા છે. તમે ક્યારે પણ ગાડી લઈને આપણે રસ્તામાં નીકળ્યા હોઈએ તો ક્યાં પણ સોલારના કામ ચાલતું હોય, થાંભલાના કામ ચાલતા હોય, વિન્ડના કામ ચાલતા હોય કે અન્ય એવું કોઈ મજૂરોને ઘેટા બકરાની જેમ ભરીને જતા, કોઈ પણ સેફ્ટી હોતી નથી. તો મારે આપના માધ્યમથી પોલીસ મિત્રોને પણ જણાવવું છે અને દરેક કંપનીને પણ કહેવું છે, મહેરબાની કરીને સેફ્ટીના નિયમોને ફોલો કરો અને સેફ્ટી બાબતે વધારે સતર્કતા રાખો, કારણ કે આપ જે દીકરા દીકરી જે પણ કામ માટે આવે છે એ પણ કોઈકનું ઘર ચલાવે છે. એટલે મેન વસ્તુ છે સેફ્ટી એ ફર્સ્ટ હોવી જોઈએ. જો સેફ્ટી નહીં હોય તો મોટા જે એક્સિડન્ટ થઈ રહ્યા છે એ થાય છે, જે ન થાય. અને જો જે અધિકારીને આપણે ફરિયાદ કરી આજ દિવસ સુધી નથી કરી તો આપણે કદાચ એમનો પણ કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કરશું કે ભાઈ કેમ નથી કરી અને શેના માટે કરી. અને બાકી રહી કે જે આપણે અહીંયા સોલાર ચાલુ છે, આમ તો મેં જોયું ઓવરઓલ કચ્છની અંદર જ્યાં જ્યાં સોલાર હોય, વીજ હોય, રોડ રસ્તા કાઢે એટલે જાળીઓની નિકંદન કાઢી રહ્યા છે અને મીઠી જાળી પણ કટિંગ થઈ રહી છે. જે બાવળ છે, ખેર છે, કુંઢેર છે કે કચ્છની અંદર જે લુપ્ત થતી જાળીઓ છે એને એકદમ આમ સોથ વાળી રહ્યા છે. ક્યાંક ને કોઈ એની પાસે નથી ફોરેસ્ટની પરમિશન, નથી મામલતદારમાંથી પરમિશન લીધેલી કે જે ઝાડવાઓ કાપે છે એની સામે અગેન્સ્ટ બીજા ઝાડવા વાવવાનો એવું નથી. તો આપના ત્યાં આવું કંઈ બનાવ બનેલું છે?
આજની સુધી કોઈ ઝાડવા વાવ્યા હોય મારે ધ્યાનમાં નથી. બાકી મીઠી જાળી પુષ્કળ સંખ્યામાં કપાઈ રહ્યા છે અને એ મેં હું કાલે પણ જઈને મેં પોતે કામ બંધ કરાવેલું છે. જે તે સમયે મશીનો ચાલતા હતા, મશીનો દ્વારા જે મીઠી જાળીનું કટિંગ કરવામાં આવતો હતો એ કટિંગ કાલે જ મેં રોકાયું છે અને આગળ જઈને મારે ફરિયાદી કરવાની બાકી છે અને ફરિયાદ હું કરીશ એની. જે તે સમયે એનું જે જે પ્રમાણે કાયદાકીય રીતે પગલાં લેવાતા હોય એ રીતે કાયદાકીય પગલાં લેવાય. મીઠી જાળી પુષ્કળ સંખ્યામાં જો આજુબાજુમાં જોવા જશે, જ્યાંથી વીજ લાઇન પસાર થઈ છે, તો પુષ્કળ સંખ્યામાં મીઠા ઝાડ કપાવવામાં આવ્યા છે.
તો એ જે જગ્યા છે આપણી રેવન્યુ આપણા આવતી હશે તો ત્યાં રેવન્યુ તલાટી અથવા તો લોકલ તલાટી કોઈએ ત્યાં મુલાકાત લીધેલી કોઈ વખતે?
અરે ને આજ સુધી કોઈ મુલાકાત લીધી નથી અને કોઈ અવાજ ઉપાડવા તૈયાર જ નથી. અને જે એને પાછળનું રીઝન એ કે વધારે પડતા લોકો પશુપાલનવાળા છે, એના માટે થઈને બીજા જે ભણેલ ગણેલનો હોશિયાર છે એ લોકો આવા વસ્તુમાં પડવા નથી માંગતા, કારણ કે કોન્ટ્રાક્ટર પોતપોતામાં છે બધા, એટલે આ વસ્તુમાં કોઈ જાગૃત તરીકે થઈ અને આગળ આવે એના માટે કોઈ આવતો જ નથી.
એના પાછળનું રીઝન શું છે? ઓકે, એટલે કોન્ટ્રાક્ટર પણ ત્યાં લોકલ છે.
કોન્ટ્રાક્ટ વધારે પૂરતા લોકલ છે.
ઓકે, એટલે આ ઘણીવાર એવું બનતું હોય કે સોલાર અને પવનચક્કીની કામ હોય તો કોન્ટ્રાક્ટર બહાર ગામના હોય છે અને બહારના નીચે અહીંયા લોકલને આપેલું છે. પણ જો લોકલ કોન્ટ્રાક્ટર હોય તો એમની પ્રાથમિક ફરજ ફરજ થાય કે આપણા જે ગામના લોકો છે, આપણે ગામનો જે સીમાડો છે, ગામનો ગૌચર છે, એને તકલીફ ન થાય એ પ્રાથમિક એક કોન્ટ્રાક્ટરની થાય, તે ગામના સરપંચની થાય અને તલાટીની થાય અને જે સદસ્યો ચૂંટાયેલા છે એમની થાય. તો મારો આપના માધ્યમથી, મીડિયા માધ્યમથી એમને પણ કહેવું છે કે આપ પણ સતર્ક બનો, જાગૃત બનો અને આપના ગામને અને આજુબાજુ સીમાડાને જો નુકસાન થતું હોય તો તાત્કાલિક ધોરણે એને અટકાવવું પણ જોઈએ. આવા જાગૃત નાગરિકો જે કાર્ય કરી રહ્યા હોય એને આપને સપોર્ટ પણ કરવો જોઈએ. અને ક્યાંક ને ક્યાંક આજે તમને આનો જે નુકસાન છે નહીં દેખાય, પણ આવનારી પેઢી તમારે તમારી પેઢી તમને માફ નહીં કરે. એના પાછળનું કારણ છે કે સોલાર પ્રોજેક્ટ સારો છે, પણ તમારી જમીન જે ખેતીલાયક જમીન છે એ બંજર બની જશે. એક પછી એ જમીન એટલી બધી ઓલી થઈ જશે ને કે તમારે ત્યાં કોઈ પાક પણ લેવું હશે તો પણ તકલીફ પડશે. અને ખાસ મારો કહેવાનું છે કે જો સરકાર નીતિ નિયમ જે ઘડતી હોય છે પબ્લિક માટે અલગ છે, ઉદ્યોગો માટે અલગ છે, તો ઉદ્યોગોને ફર્સ્ટ પ્રાયોરિટી આપે છે અને પબ્લિકને નથી આપતી. તો આપના મીડિયાના માધ્યમથી મારે એમને પણ કહેવું છે કે ઉદ્યોગોને પ્રાયોરિટી આપો આપ, પણ એ પબ્લિકનું પણ કાંઈક ને કાંઈક વિચારો. ત્યાં રોજગારી પણ મળવી જોઈએ, ત્યાંના લોકોની સેફ્ટી પણ હોવી જોઈએ. અત્યારે ગૌચર રસ્તો ગૌચર છે તો એના માટે પણ રસ્તા હોવા જોઈએ. અને આવા જે ઝાડ કટિંગ થઈ રહી છે એનો હું ખાસ વિરોધી છું, કારણ કે તમે એક ઝાડ વાવશો એને પાંચ વર્ષ ઉછેરતા લાગશે, આગળ વધતા લાગશે, પણ જે પાંચ દસ વર્ષ પચાસ વર્ષથી જે ઝાડ ઉગેલું છે એને પાંચ મિનિટમાં તમે કાપી નાખશો. અને જેના કારણે અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ પર્યાવરણની અંદર બહુ મોટો તાપમાનનો ફેરફાર થઈ રહ્યો છે, વાતાવરણ આપણું બહુ ગરમ થઈ રહ્યો છે, ત્રણેય ઋતુઓ જે છે નક્કી નથી કઈ ઋતુ ક્યારે ચાલુ થઈ જાય છે, એના પાછળનો આ મોટો કારણ છે. એટલે મારો આપના માધ્યમથી જીપીસીબીના પણ જે અધિકારીઓ છે એમને પણ મારો કહેવું છે કે આપ આ જગ્યાનો મુલાકાત લો, ત્યાં આપ તપાસ કરો અને જો આવું કાંઈ પણ બની રહ્યું હોય તો તાત્કાલિક ધોરણે એના ઉપર પગલાં લો. અને આપ અમારે ચેનલ માધ્યમથી આ જે પ્રસારિત કરે એના પાછળ ત્યાંના લોકો આપને સપોર્ટ કરે એના માટે આપ શું કહેવા માંગશો?
લોકોને સપોર્ટ કરવા માટે હું એ વ્યક્તિ કહીશ કે જે તે માણસો છે, ભણેલ ગણેલ તો છે, તો એ લોકો આગળ આવે અને આ બાબતો અટકાવે. જે કરી રહ્યા છે કંપનીની તરફથી, જે કોન્ટ્રાક્ટર તરફથી જે ગેરરીતિ અપનાવી રહ્યા છે, તો એ લોકોને સામે આવો, અવાજ ઉઠાવો, બધા એકસાથ મળો. જે તે નુકસાન કરી રહ્યા છે એને ગવર્મેન્ટને પણ કયો, ગવર્મેન્ટ પણ આવે, એનું દંડ ભરાવે અને જે તે કાયદાકીય રીતે પગલાં લેવાતા હોય એ રીતે પગલાં લેવામાં આવે.
ખાસ દર્શક મિત્રો, આજે આપણે તખતસિંહ ભૂપતસિંહ સોઢાને મળ્યા અને એમનો આપણે જે જાણ્યું કે ભાઈ આટલી બધી ફરિયાદો છે, દસેક જેવી ફરિયાદો છે, છતાં જો કંપનીના અધિકારીઓનો પણ પેટનું પાણી ન હાલતું હોય, તંત્ર પણ ક્યાંક ફરિયાદો ઉપરથી ધ્યાન દોરી રહ્યો છે પણ જેટલું કાર્ય કરવું જોઈએ એટલું નથી કરી રહ્યો. એટલે તંત્રને પણ મને આપના માધ્યમ મીડિયાના માધ્યમથી કહેવું છે કે તાત્કાલિક ધોરણે આવા કાર્ય થવું જોઈએ. આ કચ્છના ઝુરા-લોરિયા એક જ સીમાડાનો વાત નથી, કચ્છ જિલ્લાના તમામે તમામ તાલુકાની અંદર, તમામે તમામ ગામડાઓની અંદર, શહેરોની અંદર આજે સોલાર વિન્ડ મોટા પાયે આવી રહી છે. એટલે ત્યાં લાખોની સંખ્યામાં ઝાડો વૃક્ષોની કટિંગ થઈ રહી છે, પણ વૃક્ષ કટિંગ થાય છે સામે એટલા વૃક્ષો વાવવા જોઈએ એટલા વવાતા નથી. અને તાપમાન મેં જેમ પહેલાં કીધું તેમ તાપમાન પણ ફેરફાર થઈ રહ્યા છે, તેમજ ખનીજ ચોરી પણ થઈ રહી છે, ક્યાંક સેફ્ટીના નીતિ નિયમો નથી, કોન્ટ્રાક્ટરો પોતાના પર્સનલ ફાયદા માટે આ લોકલ લોકોનો હિત છે એને ક્યાંક ને ક્યાંક હણી રહ્યા છે. અને એનામાં ક્યાંક ને ક્યાંક અમુક લાલચી અધિકારો, જે લાલચુ અધિકારીઓ છે અધિકારીઓ છે એ પણ ક્યાંક ભળેલા હોય છે, જેમના કારણે આ કોન્ટ્રાક્ટરો અને કંપનીઓ ફાવી જાય છે. એ ન ફાવે એના માટે આ મા આશાપુરા ન્યૂઝના તમામ જે દર્શકો છે એમને મારે વિનંતી છે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો, લાઇક કરો અને આગળ ફોરવર્ડ કરો, જેના કારણે આવા જે બનાવો કચ્છની અંદર કે ગુજરાતમાં ક્યાં પણ બનતા હોય તો અટકી શકે. અને આપના વિસ્તારમાં ક્યાં પણ આવા બનાવ બનતા હોય તો આપ અમારો મા આશાપુરા ન્યૂઝનો કોન્ટેક્ટ કરી શકો છો. નીચે અમારો કોન્ટેક્ટ વેબસાઇટ આપેલું છે. મા આશાપુરા આપ બધાનો અમને જે જોયા, નિહાળ્યા અને આ પ્રશ્ન આગળ ને આગળ ફોરવર્ડ કરશો એના માટે આપનો ધન્યવાદ.